વડગામના અંધારિયા ગામના યુવકે વ્યાજખોરોના ત્રાસથી ઝેરી દવા ગટગટાવી કર્યો આપઘાત. વડગામના અંધારિયા ગામના યુવકે વ્યાજખોરોના ત્રાસથી ઝેરી દવા ગટગટાવી કર્યો આપઘાત. પશુપાલક યુવક જીતેન્દ્ર દેસાઈનું અમદાવાદ સિવિલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું. યુવકે 4 વર્ષ અગાઉ મુમનવાસના એક વ્યાજખોર અને મોટસડાના બે વ્યાજખોરો પાસેથી 6 લાખ રૂપિયા 10 ટકાના વ્યાજે અને નવ ગાયો લીધી હતી ઉધારમાં. યુવકે વ્યાજખોરોને ટુકડે ટુકડે 1,60,000 રૂપિયા ચૂકવ્યા બાદ વધુ પૈસા ન ચૂકવી શકતા વ્યાજખોરો કરતા હતા પરેશાન. વ્યાજખોરોને તંગ આવીને યુવકે ઝેરી દવા પી લેતા પહેલા તેને પાલનપુર અને પછી સારવાર માટે અમદાવાદ ખસેડાયો. યુવકનું મોત થતા વ્યાજખોર ઈશ્વર પ્રજાપતિ, બળવંતસિંહ રાજપૂત અને નરેન્દ્રસિંહ બારડ સામે નોંધાઈ પોલીસ ફરિયાદ.
વિરાજી, ગામ મોટા સડા. ગાડી લઈને વારંવાર આવી અને ધમકી આલી, એના કારણથી અમને આત્મહત્યા કર્યો. ગામ મોટા સડા, બળુજી હમીરજી, એમને ઘેર આવી ધમકી આલી, ફોનો માલી, એના કારણથી આત્મહત્યા કરી. મુમનવાસ ઈશ્વરભાઈ ભેમાભાઈ પ્રજાપતિ મોટી મોટી ધમકીઓ આપી કે તારું મર્ડર થઈ જાય, તાર ભાઈનું બૈરું પાડવામાં છે. એના કારણથી ઓને આત્મહત્યા બનાવી.
શું નામ તમારું?
પ્રભાતભાઈ.
શું બીડા બન્યું?
મારું નામ દેસાઈ તેજાભાઈ પ્રભાતભાઈ. ત્રણ વ્યક્તિઓને ત્રાસ આપતા હતા, ધમકીઓ આપતા હતા. નરેન્દ્રસિંહ વીરુસિંહ, બળવંતજી અમીરજી રાજપૂત મોટા સડા, પછી ઈશ્વરભાઈ ભેમાભાઈ પ્રજાપતિ મુમનવાસ. વારંવાર ધમકીઓ આપતા હતા, મારી નોખવાની પણ ધમકીઓ આપતા હતા અને વ્યાજ આલવા છતાં મૂડી કે વધારે પડતું વ્યાજ આલી દીધું એને, છતાં પણ એને હેરાન કરતા હતા. એ માટે એને આ પગલું ભરેલું.